સ્પેશિયલ જ્યારે મેં મારા ઘરે આ પુડલા બનાવ્યા ને ત્યારે મારે પણ મારી મમ્મીને ફોન કરીને વિડીયો કોલથી બતાવવું પડ્યું હતું, કેમ કે તેના જેવા જ સેમ બન્યા. અને અત્યારે આપણા ઘરમાં આ પુડલા બનતા નથી, કેમ કે વિસરાઈ ગયા છે. તેને બનાવવાની જે ઓથેન્ટિક રીત હતી ને તે આપણે ભૂલી ગયા છે. તો ઓથેન્ટિક રીતથી આપણે જાળીદાર પુડલા બનાવવા છે. કેટલી સરસ જાળી પડી હતી એની માટે થોડુંક એવી ટિપ્સનું જ આપણે ધ્યાન રાખીશું. તો એક કપ બેસન લઈ લીધો છે. હવે પહેલી ટિપ્સ તો એ છે કે હંમેશા જ્યારે બેસનની વાનગી બનાવો ત્યારે લોટને ચાળી લેવાનું છે. હવે ચાળવાનું છે કેમ એનું રીઝન પણ તમને હું બતાવું કે જો આ રીતે ચાળતા ચાળતા બેસન એક એટલો હળવો લોટ છે ને કે એમાં ગાંગડા બનતા જાય છે અને આ રીતે દબાવવા પડતા હોય છે. અને જોઈ શકાય છે કેટલી બધી ગાંગડીઓ ગાંગડીઓ છે. હવે જ્યારે તમે ચાળતા નથી ને ત્યારે લોટમાં આ ગાંગડીઓ છે ને જ્યારે લોટને પાણી સાથે મિક્સ કરું ને ત્યારે ફરતી જાય છે, ભાંગતી જ નથી, બહુ ટાઈમ લઈ લેતી હોય છે. જ્યારે મારે પણ એવું અમુક થાય છે, એટલે હું પરફેક્ટ તમારી સાથે આજે ટિપ્સ સાથે આ વિડીયોને શેર કરી રહી છું. તો લોટ ચડાઈ જાય પછી આપણે જેમાં ખીરું બનાવવું છે ને તેમાં લઈ લેવાનો છે. ત્યાર પછી એક સરસ એવી બીજી ટિપ્સ છે કે એકદમ મસ્ત ક્રિસ્પી પણ સાથે પુડલા બનાવવા હોય તો એ આપણે રવો લઈ લેવાનો છે. તો એ વન ફોર કપ છે, તમે ઝીણો લઈ શકો, જાડો લઈ શકો. હવે મેં જુઓ છાશ લીધી છે, તમે પાણીનો પણ ઉપયોગ કરી શકો, બિલકુલ ઓપ્શનલ છે. અહીં છાશ છે ને એ મોળી જ છે, બહુ ખાટી નથી અને તેનાથી છે ને પોલા બનશે, પોચા, એકદમ સોફ્ટનેસ જળવાઈ રહેશે. તો ધીમે ધીમે આપણે બેટરમાં છાશને ઉમેરતા જશું અને આ ખીરું છે ને જ્યારે બની જાય ને પછી એક મિનિટ ફેટી લ્યો અને તેની કન્સિસ્ટન્સી જો આ રીતે જાડી રહેવી જોઈએ, પડવી પણ જોઈએ અને આવી રીતે ચમચા સાથે એકદમ કોટિંગ પણ થયેલું હોવું જોઈએ. અને અહીં જુઓ થ્રી ફોર કપ જેટલી છાશ વપરાયેલી છે. હવે ઢાંકીને સાઈડમાં રહેવા દઈએ. એટલી મસ્ત ટેસ્ટી ચટણી બનાવી છે કે આ પુડલા સાથે એટલી સરસ લાગવાની છે. એક કપ જેટલા લીલા ધાણા સાથે એક તીખું લીલું મરચું લઈ લેવાનું છે, એક આદુની સ્લાઇસ લઈ લેશું. સાથે જ અહીં લીલું લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી દેજો. વન ફોર કપ લીધું છે, વન ફોર કપ પ્રમાણે પાપડી લીધી છે બેસનની. ત્યાર પછી વન ફોર ટીસ્પૂન મીઠું અને અડધી ચમચી પ્રમાણે ખાંડ લઈ લેવાની છે. તમે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. એક ચમચી પ્રમાણે લીંબુનો રસ ઉમેરી દેશું. છથી સાત આપણે લઈ લેવાના છે ફુદીનાના પાન, જે ટેસ્ટ બહુ સરસ આપે છે. હવે હળદર છે, તો હળદરથી છે ને ચટણીનો કલર કાળો નહીં પડે. આ એક મહત્ત્વની ટિપ્સ મેં તમને ફ્રેન્ડ્સ આપી છે. અને ખાસ કરીને દહીંવાળી આ ચટણી છે, તો ત્રણ ટેબલ સ્પૂન પ્રમાણે મેં દહીં લીધું છે. ભજીયા અને ખાસ કરીને પુડલા, આ બેની સાથે આ દહીંવાળી ચટણી એટલી સરસ ટેસ્ટી લાગે છે. જુઓ, પાણી વગર જ પહેલાં તો મેં એને એમનેમ દહીં સાથે પીસી લીધું. પછી પુડલા છે ને તેની સાથે હંમેશા થોડી ઢીલી ચટણી સારી લાગે, એટલે વન ફોર કપ જેટલું પાણી ઉમેર્યું છે અને એટલી સરસ આ ચટણી બને છે. તમે કોઈ પણ ફરસાણ સાથે ખાશો ને બહુ જ ટેસ્ટી લાગે છે. અને એક ગુજરાતી ફરસાણ સાથે આ લીલી ચટણી તો એટલી સરસ ટેસ્ટી લાગતી હોય છે, એકદમ પરફેક્ટ મેં તમારી સાથે બના બતાવી છે. જો ટેસ્ટ ચાખશો ને તો વારે વારે આ રીતે જ બનાવશો. પરફેક્ટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે બધા જ.
અને ત્યાર પછી આપણે લીલી મેથીનો ઉપયોગ કરીશું. પુડલામાં બહુ સરસ તેનો ટેસ્ટ લાગતો હોય અને પાલકનો પણ તમે મેથીની જગ્યાએ ઉપયોગ કરી શકો છો. પ્રિફર કરું છું કે ઝીણી ઝીણી સમારજો. ત્યાર પછી લીલા ધાણા ઉમેરશું, જેની એક ફ્લેવર બહુ સરસ આવતી હોય છે. તો થોડા લીલા ધાણા પણ મેં લીધા છે અને તેને પણ ઝીણા ઝીણા સમારીશું. બને એટલું મેથી છે, ધાણા છે, બધું ઝીણું સમારવાનું છે. ત્યાર પછી એક લાલ મરચું લીધું છે. જો લાલ મરચું ન હોય તો લીલા મરચાંનો ઉપયોગ કરી લેવાનો છે અને એને પણ જો મેં એકદમ ઝીણું ઝીણું સમારી લીધું છે. ત્યાં સુધીમાં લોટ છે સરસ એવો અહીં રેસ્ટ લઈ ચૂક્યો છે. ત્યાર પછી તેમાં મેથી, ધાણા, લાલ મરચું સમારેલું ઉમેરી દઈએ અને અમુક મસાલા ઉમેરીએ. તો હળદર પાવડર અડધી ચમચી છે અને હિંગ લેવાની છે એક નાની ચમચી. ત્યાર પછી તીખાશ માટે અડધી ચમચી લાલ મરચું પાવડર છે અને એક નાની ચમચી પ્રમાણે આપણે અજમા લઈ લેવાના છે. અહીં અજમા ચોક્કસ ઉમેરજો, પુડલા બહુ ટેસ્ટી લાગતા હોય છે. હવે અડધી ચમચી પ્રમાણે આપણે લેવાનું છે મીઠું. હવે અહીં જુઓ, લસણ ખાતા હોય તો ઉમેરી શકાય, કાંદા ખાતા હોય તોય ઉમેરી શકાય. હું એમનેમ સિમ્પલ બનાવી રહી છું. હવે આપણે આ રીતે બધું મિક્સ કરી લઈએ અને ત્યાર પછી જ આપણે બેટરને ચેક કરીશું. તો મિક્સ થઈ જાય પછી જોઈએ તો બેટર હજી જાડું છે. તો વન ફોર કપ પ્રમાણે છાશ વધી હતી એટલી ઉમેરી છે મેં. અને એકવાર ફરીથી આપણે બેટરને મિક્સ કરી લઈએ અને ફરીથી એક મિનિટ માટે આ રીતે મિક્સ કરી લેવાનું છે, એટલે એમાં હવા ભરાશે અને બેટર હળવું થશે. તો એકદમ પરફેક્ટ બેટર છે. એક કપ જેટલી છાશ હોય છે. હવે અહીં જુઓ, રોટલીનો મેં જે તવો આવે કે જે લોઢી કહેતા હોઈએ તે જ લઈ લેવાની છે. કોઈ અહીં નોનસ્ટિકનો ઉપયોગ નથી કરવાનો આપણે તવાનો. તેલ લીધું છે એક ચમચી, ત્યાર પછી થોડુંક પાણી ઉમેરી લીધું છે. ત્યાર પછી આપણે તેને કોટનના કપડાથી આ રીતે સાફ કરી લેવાનું છે. અને આવું કેમ કર્યું એનું રિઝલ્ટ તમને પછી બતાવું છું. તો જોઈ શકાય છે કે ખીરું આપણે એક ટેબલ સ્પૂન પ્રમાણે લઈ લીધું છે અને આ રીતે ફેલાવી લીધું છે. અને થોડુંક એવું જાડું જ રાખવાનું છે, બહુ એકદમ રોટલી જેમ પતલું નથી કરી નાખવાનું. અને જુઓ, થોડું થોડું આપણે બધી બાજુ તેલ લગાવી લેશું. હવે જુઓ, અહીં છે ને જ્યારે પહેલું તમે પુડલી બનાવો છો ને ત્યારે એ તમારે થોડીક મહેનત કરવી પડશે, બરોબર ઉઠલશે નહીં, ઘણીવાર તૂટી પણ જશે. તો એક પુડલું આવી રીતે થશે. પછી તેનું રિઝલ્ટ તો તમને નોનસ્ટિક લોઢી લેવી પણ નહીં ગમે ફ્રેન્ડ્સ, એટલું જબરજસ્ત આવે છે. તો જોઈ શકાય છે ઉપરથી કેટલું ખરાબ લાગી રહ્યું છે અને જો ચોટી પણ ગયું છે. અને હવે જે જોવાનું છે ને એ હવે જ જોવાનું છે. જે ચોટેલો ભાગ છે ને તેને આ રીતે જુઓ તવેથાથી બધું જ કાઢી લેવાનું છે. હવે તેલ નથી ઉમેરવાનું, નથી પાણી ઉમેરવાનું. હવે આપણે ખીર ઉમેરી દઈએ અને ત્યાર પછી આપણે તેને ફેલાવવાનું છે. હવે મેં અહીં હાથેથી ફેલાવ્યું છે, તમે તેને છે ને તવેથાથી ફેલાવી શકો, ચમચાથી પણ ફેલાવી શકો છો. અને બહુ સરસ એવું જુઓ આ રીતે મેં હાથેથી ફેલાવી લીધું છે. બિલકુલ ઓપ્શનલ છે. ઘણીવાર આપણને એવું નથી લોઢી ગરમ લાગે તો ન ફેલાવી શકીએ, પરંતુ હું ફેલાવી શકું છું એટલે મેં ફેલાવ્યું છે. તો જેવડું તમારે રાખવું હોય ને એવડું બનાવી લેવાનું છે. અને ત્યાર પછી જુઓ થોડુંક આ રીતે ફરતે ફરતે તેલ લગાવી લેશું. તમે બટરનો પણ ઉપયોગ કરી શકો છો. અને ઉતાવળ નહીં કરવાની, ફ્લિપ કરવાની એટલે કેવું ફેરવવાની. જુઓ અત્યારે ચોટે છે તો એ ઉચકવા માટે બિલકુલ રેડી નથી એમ.
એટલે જુઓ, આ રીતે જ્યારે થોડું થોડું ડ્રાય થતું જાય એકદમ, કે જ્યારે તે હાથ સાથે બિલકુલ ચોટે નહીં. જુઓ, થોડોક ટાઈમ થઈ ગયો, એકાદ મિનિટ જેટલો ધીમા ગેસ પર, ધીમો એટલે મીડિયમ રાખવાનો છે. અને એકદમ જો આ રીતે ડ્રાય થઈ જાય ને પછી તેને બીજી બાજુ ફેરવો એટલે એકદમ સરસ તે પેલી બાજુએ કૂક થઈ ગયું છે. પોતે જ કહે છે કે હું કૂક થઈ ગયું છું એમ. ત્યાર પછી જુઓ, આ રીતે તેને ફ્લિપ કરવાનું છે. અને જુઓ ફ્રેન્ડ્સ, કેટલી સરસ જાળી આવી છે. અને હવે આપણે છે ને પહેલાં તો તેલ લગાવી લેવાનું કે બીજી બાજુ કૂક થતું જાય. તમે જોઈ શકો છો કેટલી સરસ જાળી આવી છે. અને આ જાળીદાર પુડલું જ્યારે તમે ખાવશો ને ત્યારે નોનસ્ટિકનું પુડલું તમે ભૂલી જવાના છો. એકદમ સરસ જાળીદાર, ક્રિસ્પી પણ એટલું સરસ થયું છે અને ટેસ્ટમાં તો એટલું ગજબનું છે ને કે તૈયાર પણ આવા પુડલા ન મળે એમ. બહુ સરસ બન્યું છે. બંને બાજુ થોડું થોડું તેલ લગાવીને તેને બીજો પુડલો છે હવે તો એને બનાવી લીધો છે મેં, જુઓ. અને બીજી વારમાં કેવું છે જુઓ, તે આસાનીથી એકદમ ઉથલી જાય છે. તો એનું કારણ એ છે કે આપણે જ્યારે તેને પહેલી વાર તેલ અને પાણીથી ગ્રીસ કર્યું ને ત્યારે આ લોઢી છે ને ભલે લોખંડની હોય તેમ છતાંય તે નોનસ્ટિક બની જતી હોય છે. તો પહેલી વાર આપણને થોડુંક ઉઠલાવવામાં આમ તેમ થશે, પણ બીજી વારથી તો એટલું સરસ થશે ને જેમ ચોથું ને પાંચમું બનાવશો ને એમ તો એટલું સરસ બનશે ફ્રેન્ડ્સ, બહુ સરસ ખરેખર બને છે. જ્યાં મને યાદ છે કે જ્યારે નાના હતા ને ત્યારે મારા મમ્મી આ રીતે જ બનાવતા, કેમ કે પહેલાંના સમયમાં કોઈ નોનસ્ટિકનો ઉપયોગ થતો ન હતો અને સ્વાદ એનો ફ્રેન્ડ્સ બહુ સરસ આવતો. અને લીલી ચટણી જે આપણે બનાવી છે ને એની સાથે તો એટલા ગજબના લાગે છે, કેમ કે ચટણી પણ એટલી જ પરફેક્ટ બની છે. અને જુઓ, આપણે જ્યારે નોનસ્ટિક તવા પર બનાવીએ ત્યારે મારી લોઢી તમે જુઓ કેટલી ખરાબ થઈ ગયેલી છે. એનું કારણ છે કે આપણે યુઝ કરી કરીને તેને આ રીતે ખરાબ થઈ જતી હોય છે, તો એ બધું જ આપણા પેટમાં જતું હોય છે. પરંતુ જે આપણે રોટલીની લોઢી છે એ તો કાયમી આપણા ઘરમાં એવી ને એવી જ રહેવાની છે ને. તો જુઓ, તેની પહેલાં તો એની ડિઝાઇન જોઈ લો. તમને કોઈ ન કહે કે આ પુડલું છે, આપણને તો એવું જ લાગે કે આ ઢોસા જેવો દેખાય છે એમ. અને ટેસ્ટ પણ બહુ અલગ અલગ છે એનો. અને જે આપણે જો રોટલીના તવા પર બનાવ્યો છે એની ડિઝાઇન પહેલાં તો તમે જુઓ, ક્રિસ્પી પણ છે, સોફ્ટ પણ એટલો સરસ છે. તો વિડીયો ગમે તો ટ્રાય કરી જોજો અને તમારા ફ્રેન્ડ્સમાં શેર કરજો.